નમસ્કાર, મારું નામ સુભાષ ગંગારામ ભોઈ છે. હું અત્રેની શ્રી તારાબેન મોડક નગર પ્રાથમિક કન્યા શાળા ક્રમાંક 240, નવાનગર, સુરતમાં ઉપશિક્ષક તરીકે નોકરી કરું છું. આ વર્ષે પ્રાથમિક વિભાગમાં મારા નવતર પ્રયોગનું શીર્ષક છે કલા સંકલિત શિક્ષણ. કલા સંકલિત શિક્ષણ એ જેમાં મેં બાળકોને દરરોજ અવનવી પ્રવૃત્તિ કરાવું છું. શરૂઆતમાં મેં બાળકોને પેપર ક્રાફ્ટની પ્રવૃત્તિ કરાવી છે, જેમાં ઓક્ટોપસ, ફિશ, કાઇટ જેવી પ્રવૃત્તિ કરાવી છે. અને મને લાગે છે કે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 મુજબ પણ કલા સંકલિત શિક્ષણ આપવા કહેવામાં આવ્યું છે. કલા શિક્ષણ એ ભાષા, સામાજિક વિજ્ઞાન, વિજ્ઞાન, ગણિત જેવા વિષયોને સરળ રીતે અને સહજ રીતે બાળકોને દરેક વિષય વસ્તુની ખ્યાલ આપી શકાય છે. અને આ નવતર પ્રયોગની શરૂઆત મેં જુલાઈ 2022માં કરી હતી અને એમાં મને એવું લાગ્યું કે બાળકોને જે શિક્ષણમાં નીરસતા, ગણિત વિષયમાં જે કંટાળો આવતો હતો, એમાં મેં પણ ગણિત વિષયમાં પણ અવનવી પ્રવૃત્તિ કરાવી છે બાળકો દ્વારા. તેમજ આ ઇનોવેશનમાં મેં ધોરણ 3થી 5ના કુલ 174 બાળકોને સામેલ કરે છે, જેના માટે મેં બાળવૃંદ રચના સમિતિની પણ પ્રવૃત્તિ કરાવી છે, જેમાં ધોરણ 3થી 5ના 5થી 7 બાળકોનો મેં લીડર બનાવ્યા છે અને એમનો એક ગ્રુપ બનાવ્યું છે. ગ્રુપને નામ આપ્યું છે રાની લક્ષ્મીબાઈ. તો કલા સંકલિત શિક્ષણમાં બાળકો મનોરંજન સાથે જ્ઞાન પણ મેળવી શકે છે. અને વાર્તા, ધોરણ 3માં ભાષા વિષયમાં જો આપણે બાળકોને વાર્તા કહેવી હોય કે બાળક વાર્તાને નાટક દ્વારા રજૂ કરવી હોય, તો એના માટે મેં પ્રાણીઓ અને પક્ષીઓના માસ્ક પણ બનાવ્યા છે, જેના માટે બાળકો દ્વારા જ એ પણ મેં પ્રવૃત્તિ કરાવી છે. તો બાળકો હોશે હોશે માંસ, પ્રાણીઓના માંસ પહેરી વાર્તા રજૂ કરી શકે છે.
અને એનું મૂલ્યાંકન માટે મેં દર મહિને આ મહિનાની છેલ્લી તારીખે જે બાળકો શ્રેષ્ઠ કૃતિ બનાવી લાવે એમાંથી 3 શ્રેષ્ઠ કૃતિને પ્રોત્સાહન રૂપે પેન કે પેન્સિલ ભેટ આપું છું. અને આ ઇનોવેશનની ઉપયોગિતા જોઈએ તો કલા સાથે બાળકોને જોડી શકાય છે અને શિક્ષણમાં કલા હોવી જ જોઈએ, એટલે એવું મને લાગે છે માટે. અને હાલની આ ઇનોવેશનની સ્થિતિ જોઈએ તો બાળકો હોશે હોશે સ્કૂલ આવે છે અને એમને જો કહીએ કે આપણે આ પ્રવૃત્તિ કરાવવી છે તો બાળકોને ફક્ત હું કલર રંગીન કાગળો આપી દઉં છું તો એ ઘરેથી જ આ પ્રવૃત્તિ પણ કરી લાવે છે, જેના લીધે વર્ગખંડમાં બીજે વિષય વસ્તુને સમય મળે છે અને હાજરીની ટકાવારીમાં પણ ઘણો બધો ફેર પડ્યો છે. શરૂઆતમાં જૂન મહિનામાં જે હાજરી 32% હતી, પછી જુલાઈમાં 34, પછી ઓગસ્ટમાં 38, એમ હાજરીમાં ઘણો બધો વધારો થયેલ છે. માટે કલા સંકલિત શિક્ષણ એ દરેક શિક્ષકે વર્ગખંડમાં અપનાવવું જોઈએ અને સાથે જ નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 મુજબ રમકડા સંકલિત શિક્ષણ પણ આપવા માટે જોર આપવામાં આવ્યું છે, તો એના માટે પણ મારો પ્રયત્ન ચાલુ જ છે. FLN મુજબ વર્ગખંડમાં વાંચન લેખનની પ્રવૃત્તિ પણ ચાલે છે. ધોરણ 3માં હાલ મારી 43 રજિસ્ટર સંખ્યા છે, એમાંથી 10થી 15 બાળકો વાર્તા કથન અને લેખન કરતા થયા છે. અસ્તુ, આભાર.